નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો Isudan Gadhviને. Isudan Gadhvi સાથે આજે વાત કરવી છે visavadar અને કડીની પેટા ચૂંટણીને લઈને, અને જે રીતે અત્યારે visavadar હોય કે કડી હોય, આ બંનેમાં ક્યાંક ને ક્યાંક આરોપ પ્રત્યારોપ ને બધું જ ચાલી રહ્યું છે. પણ એ પહેલા સમજીએ ઈસુદાનભાઈ પાસેથી કે ઈસુદાનભાઈ, શું રણનીતિ આ વખતે પેટા ચૂંટણીની તમે લોકોએ નક્કી કરી છે?
જુઓ, visavadar માં તો તમે જોયું હશે કે અમે ઉમેદવાર ખૂબ સમય પહેલા આપી દીધેલો અને મજબૂત લીડર, અમારા ગુજરાતના સ્ટેટના લીડર કહી શકાય ગોપાલભાઈ ઇટાલિયા. કારણ કે ગોપીબેન, visavadar માં જનતાને એક શંકા હતી કે યાર તમને વારંવાર ભાજપે એના રૂપિયાના જોડે ભાજપને મત ન આપે છતાં ઉમેદવારોને ખરીદી લે. આપ સૌએ જાણ્યું છે, આ વર્ષોથી ભાજપનું ખેલ ચાલે છે visavadar માં. અને એટલે અમે નક્કી કર્યું કે યાર અમારો માણસ પણ એ લાલચમાં આવી ગયેલો, આજે એ પસ્તાય છે. સરપંચ બનાવવામાં એમના ફાંફા પડતા હતા, એ માણસને આમ આદમી પાર્ટી અને visavadar ની જનતાએ ધારાસભ્ય બનાવ્યું. પણ કરમની કઠણાઈ જુઓ, પાંચ વર્ષ ભોગવી ન શક્યા ધારાસભ્ય પર. આને કઠણાઈ કહેવાય, ગુજરાત કાઠિયાવાડી ભાષામાં કઠણાઈ કહેવાય. તમારી લાલચની પરાકાષ્ઠા શું છે? ધારાસભ્ય બનવું એટલે શું વસ્તુ છે તમને ખબર છે? આજે એક સાત કરોડની જનતા છે, એમાં એકસો બ્યાસી ને પ્રોટેક્ટેડ હોય વિધાનસભાથી, એ ધારાસભ્ય બનવું એટલે ધારાસભ્ય પદ ભોગવી ન શકવું. એટલે અમે નક્કી કર્યું હતું કે એવો મજબૂત લીડર આપીએ કે જેથી લોકોને વિશ્વાસ આવે કે આ માણસ તો ક્યારેય છોડી ન જાય. એમાં સ્વાભાવિક છે કે અમે બે ગુજરાતના લીડર છીએ, ગોપાલભાઈને હું, અને ગોપાલભાઈને અમે તૈયાર કર્યા લડવા માટે. તો પેલો તો રણનીતિનો ભાગ એ કે ભાઈ visavadar ની જનતાને પૂછ્યું હતું અમે, એટલે એમણે કીધું કે અમને મજબૂત માણસ આપો, અમે હવે હજી એવા જ છીએ, અમે કોઈ ચાપલુસી સત્તા નહીં કરીએ કે રૂપિયામાં ખરીદાય કે વેચાય એવી visavadar ની જનતા નથી, તમે ભૂલતા નહીં, પણ અમે માણસ એવો આપો.
હમ
પછી એ લોકોએ સર્વેમાં ગોપાલભાઈનું કહ્યું, ગોપાલભાઈને અમે મેદાનમાં ઉતાર્યા. પહેલી રણનીતિ એકસો ને સાઠ ઓગણસાઠ ગામ છે, એકસો ઓગણસાઠ ગામ ચૂંટણી જાહેર થતા પહેલા એકસો અડતાલીસ ગામ ગોપાલભાઈએ ફરી ચૂક્યા. ગોપાલભાઈએ વિઝિટ કરી લીધી, પર્સનલ ગામોને મળ્યા, ડાયરી સાથે લખી, ગામોની સમસ્યાઓ લખી, ગામોના લોકોના નામ નંબર લખ્યા. બીજું કે અમને ખબર હતી કે આ ત્રણ માંથી કોઈ મૃત્યુમાંથી એક મૃત્યુ આવવાનો છે, ચોથો મૃત્યુ કોઈ visavadar માં નહીં આવે. પેલા ભાઈ બે ને તો એક ગદ્દારની છાપ ભાજપે પાડી દીધેલી, ભાજપે જ પાડેલી કે આ આ એના પાર્ટીના નથી રે, આપણા શું રહેવાના. માણસો બંને સારા હતા પણ ભાજપના ચાલમાં ફસાઈ ગયેલા. ભૂપતભાઈને તો તમને ખબર હશે કે જે કંઈક સીડીબીડીની વાત હતી, સુરતમાંથી કંઈ સ્ટિંગ કર્યું હશે આ લોકોએ, ભાજપના તો ખેલ છે, દબાવ્યા.
હમ
અને સ્વાભાવિક છે કે સીડીઓનું બધું કરે તો માણસ દબાઈ જાય. આ હર્ષદભાઈ એ સમયે વાવાઝોડામાં બિચારા ગયા કે ભાઈ ભાજપનો વાવાઝોડું, ક્યાંય વાવાઝોડું હતું જ નહીં ખરે. અને ત્રીજા ભાઈ કે જે વર્ષોથી ચૂંટણી લડવા માટે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવાના એમના ઉપર આક્ષેપો થયા છે. મંડળીઓ હોય, તંત્ર હોય, જ્યાં જાઓ ને ત્યાં એની નેગેટિવિટી છે કે આ ભાઈ છે ને એને લૂંટ્યું છે ગુજરાતને, જુનાગઢને, એ ભાઈની, એટલે એમને ખબર હતી. એટલે અમે માનનીય ગોપાલભાઈને ઉતાર્યા. બીજી બાજુ કડીમાં તમે જુઓ, છેલ્લે અમે સ્ટ્રેટેજીમાં ત્યાં માર ખાઈ ગયા કે જયારે કોંગ્રેસે અમારી સાથે દગો કર્યો. અને તમે જુઓ કોંગ્રેસના ભાષણો જોઈને મને હસવું આવે છે, કોંગ્રેસના નેતાઓ જે બધા મારા મિત્રો છે, પણ ખબર નહીં ક્યાંથી આવ્યા હશે.
હમ
ભાષણો ભાજપ વિરુદ્ધ કરવાની જગ્યાએ એ ભાષણો આમ આદમી પાર્ટી વિરુદ્ધ કરે છે કે આમ આદમી પાર્ટી અમને રહેવા ન દીધા અને આમ આદમી પાર્ટી અમને હરાવ્યા. તો આમ આદમી પાર્ટી હરાવ્યા, તમે ગઠબંધન કેમ ન કર્યું ભાઈ? આમ આદમી પાર્ટીએ તમને પાંચે પાંચ વિધાનસભામાં લડાઈ હતા અને સાથે ઉભા રહ્યા હતા, તોય તમે જીતી ન શક્યા. કોંગ્રેસની વોટ બેંક ખતમ થઈ ગઈ છે ગુજરાતમાં. હજુ કોંગ્રેસના નેતાઓને ખબર નથી પડી. અને કોંગ્રેસના નેતાઓ રાહુલ ગાંધીએ કીધું કે ભાજપની બી ટીમને કામ કરો છો તમે, કે તમે વિકલ્પ નથી આપી શક્યા. એટલે ત્રીસ ત્રીસ વર્ષ સુધી ગુજરાતની જનતા રાહ જોવી અને ગુજરાતની જનતા એટલે જ પરિવર્તન ઈચ્છતી હતી ને એટલે જ આમ આદમી પાર્ટીને એક જ ઝાટકે એકતાલીસ લાખ મત મળ્યા ને પાંચ ધારાસભ્યો, એમના દસ ધારાસભ્યો. ફરક શું છે? અત્યારે સૌરાષ્ટ્રમાં આમ આદમી પાસે ચાર ધારાસભ્યો છે અને કોંગ્રેસ પાસે એક જ ધારાસભ્ય છે. એ આઠસો મતથી જીતેલા છે મિત્ર આપણા. તો તમે વિચાર કરો મજબૂત કોણ કહેવાય?
હમ
જ્યાં તાલુકા પંચાયતો એમની હતી, જિલ્લા પંચાયતો એમની હતી, નગરપાલિકાઓ એમની હતી, બધામાં એ લોકો હતા, છતાંય સૌરાષ્ટ્રમાં એક ધારાસભ્ય માત્ર કોંગ્રેસનો છે. આટલું વાવાઝોડું તો આમ આદમીનું છે, ત્રીજી પાર્ટી તો એ છે. એટલે કહેવાનો મતલબ કે ભાજપના દબાણમાં કેટલા એ લોકોના નેતાઓ પણ આવી ગયા, ખબર નહીં હવે ધંધાઓ કોઈ તે હોય. એટલે અમે કડીમાં પણ માનનીય જે દલિત સમાજમાં એનજીઓમાં ખૂબ મહેનત કરીને એમના યુવાનો માટે, એમના પ્રશ્નો માટે અવાજ ઉઠાવનાર જગદીશ ચાવડાને ઉમેદવારી બનાવ્યા છે. તેઓ પણ મજબૂતાઈ લડી રહ્યા છે. અમારી સ્ટ્રેટેજી સિમ્પલ છે, લોકોની વચ્ચે જઈએ છીએ, લોકો પાસે આશા રાખીએ છીએ. આનાથી સરકારો બદલાવાની નથી, પરંતુ ભાજપનો અહંકાર તૂટશે, તમારા પ્રશ્નોને વાચા આપવામાં આવશે, તમને કોઈ લૂંટી નહીં શકે. અને બે મજબૂત છે. જગદીશ ચાવડા પણ અમારા જુઓ તમે લડાયક નેતા છે. એટલે આ પ્રકારનું અમારું આ ચૂંટણી બે માં લડવાનું અને જીતવાની આશા સાથે લડવાનું અને ભાજપના અહંકારને તોડવાનું. સામે પક્ષે કોંગ્રેસ ત્રીજા પક્ષે રહેશે એટલે આખા ગુજરાતમાં એ મેસેજ પણ વયો જશે કે હાથે કરીને ભાજપના દબાણથી કોંગ્રેસે ગઠબંધન તોડીને આમ આદમીને હરાવવા આવી, ઈ કોંગ્રેસના ઠેકાણા નથી. એટલે આખા કોંગ્રેસના જેટલા પણ નીચેના અદના કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ બિચારા જે ભાજપને હરાવવા માંગે છે એ લોકોને પણ ખબર પડી જશે, મેસેજ પડી જશે કે અહીંયા આપણી પાર્ટીના નેતાઓ બધા ફૂટેલા છે, એ લોકો તો ભાજપ સાથે સાંઠગાંઠ કરીને ભાજપને જીતાડવા માંગે છે, એટલે એ લોકો પણ આમ આદમીમાં આવી જશે.
પણ પણ ઈસુદાનભાઈ, જે રીતે જે રીતે તમે કોંગ્રેસના કહી રહ્યા છો કે કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીને ટાર્ગેટ કરે છે, આમ આદમી પણ કોંગ્રેસને ટાર્ગેટ કરે છે. આમાં ક્યાંય ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં છે એને તો કોઈ ટાર્ગેટ જ નથી થતું.
નહીં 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 ગોપીબેન, જો અમારી સ્પીચો જોઈ લો તમે અત્યાર સુધીની, મારી સ્પીચ visavadar ની જોઈ લો, રેલીની આપ પણ હતા ત્યાં, અરવિંદજીની પણ જોઈ લો. અમે કોઈ કોંગ્રેસને અમે ટાર્ગેટ નથી કરી ભાઈ. અમારો ટાર્ગેટ લક્ષ્ય છે સીધી ભાજપ. અને ભાજપે જે અજગર જેવો ભરડો લીધો છે, ભ્રષ્ટાચાર કરે, બળાત્કારીઓ છે ભાજપમાં, ગુંડાઓ છે, લુકાઓ છે, અસામાજિક તત્વો છે, કરોડોનો ભ્રષ્ટાચાર કરી અને તમે વિચાર કરો મંત્રી પદોમાં ઉભા રહે છે, મંત્રી પણ બદલતા નથી, ઓફિશિયલી ભ્રષ્ટાચાર કર્યો છે, સાબિત થાય છે છતાં એના પરિવારમાંથી એટલી હદે એ જાડી ચામડીના ભાજપના નેતાઓને અમારો ટાર્ગેટ છે. પણ અમે ક્યારે કોંગ્રેસને ટાર્ગેટ નથી, કોંગ્રેસને એટલું જ કીધું કે તમે દગો કર્યો છે અને દગો કર્યો જગ જાહેર છે. તમે હું હમણાં અમે visavadar હતો હું, તો મને ત્યાં visavadar માં એક ભાઈ કોંગ્રેસના આગેવાન મળ્યા, મને કે અમારા વાળા આટલા ફૂટલા નીકળે અમને ખબર નથી, ઈ ઈ ભાજપને હરાવવા નીકળ્યા છે કે તમને હરાવવા અમને ખબર નથી પડતી.
હમ
આ visavadar માં ગોપાલ ઇટાલિયા મજબૂતાઈથી જીતે જ છે, છતાં ઈ કે મરવા માટે અહીંયા આવ્યા છે અમે.
પણ
આજે કોંગ્રેસ કે હારીને ત્રીજા પક્ષે પાંચ હજાર મત આવશે કોંગ્રેસને, એટલે આખી સૌરાષ્ટ્રની કોંગ્રેસની લીડરશીપ છે બધી આમ આદમીમાં વહી જશે,
હમ
પછી તો તમે છોડવાના નથી. એટલે મેં કીધું ભાઈ એવું નથી.
પણ સવાલ સવાલ અહીંયા એ છે ને કે Bhupat Bhayani તો આમ આદમી પાર્ટીમાં હતા. આમ આદમી પાર્ટીમાંથી જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે તો આમ આદમી પાર્ટી એવું કહેતી હતી કે અમારા નેતાઓ ખૂબ ઈમાનદાર છે. તો શું તમે એ વખતે ક્રોસ ચેક નહોતું કર્યું કે Bhupat Bhayani ભારતીય જનતા પાર્ટીમાં નું ગોત્ર ધરાવે છે, એ આરએસએસ ના ગોત્રથી આવે છે અને તમે એમને ટિકિટ આપી દીધી હતી?
ગોપીબેન, સ્વાભાવિક છે કે રાજનીતિ છે ને એમાં દરેક નેતાઓ કોઈ સમાજના લીડરો આવે એવું જરૂરી નથી. દરેક તબક્કે તાલુકા હોય, જિલ્લા હોય, કોઈના કોઈ પોલિટિકલ પાર્ટીમાંથી આવે. એ પોલિટિકલ પાર્ટીમાંથી થાકી ગયા હોય, ભાજપે એમને તાલુકા પંચાયતની સીટ ન આપી, ભાજપે એમનું અપમાન કર્યું એટલે ભૂપતભાઈ આવ્યા.
હમ
હવે તમે મને એમ કહો કે Bhupat Bhayani એ બિચારાને ધારાસભ્ય તો બની ગયા, હવે કોઈની સીડીઓ બનાવડાવી નાખો ને એની ધમકીઓ આપો તો પછી બિચારો ક્યાં જશે?
હમ હમ
આજે ભાજપે શું કર્યું? સુરતમાં એમની કોઈ ઓયો વોટ, મને ખબર નથી કોઈ માણસો કે,
અરે પણ એ નેતા એવા હતા, સીડી હોટલમાં ગયા હતા ત્યારે સીડી બની ને. નેતા હોટલમાં ગયા જ ના હોત તો સીડી ક્યાંથી બને ઈસુદાનભાઈ?
પણ હું શું કહું છું બેન, પણ એમ નહીં બેન, હું હું એમ કહું છું બેન,
અને તમે તમારા નેતાઓ તો બધા એવો દાવો કરે છે કે અમારા નેતાઓ તો એકદમ ક્લીન ઇમેજ વાળા છે, એ લોકો ક્યારે પૈસામાં નથી આવતા, ક્યારે આ વસ્તુમાં નથી જતા.
અરે અરે પણ ગોપી ગોપીબેન, હું શું કહું છું કે કોઈ અંદર તો કોઈ ઝાંકી નથી શકતું.
હમ
અમે તો એવું ઈચ્છીએ છીએ કે જેને સમાજ સેવા સારી રીતે કરવી છે એ આ પાર્ટી પ્લેટફોર્મ આપે છે. તમે કોને અંદર તો કઈ, આપણે ભગવાન તો છીએ નહીં, મનુષ્ય જ છીએ. હવે મનુષ્યમાં પણ માની લો કે આમાં આમાં પોલિટિક્સમાં તો મેં એટલું જોયું કે એટલી હદે ગંદુ ચાલે છે કે સવારે આપણી સાથે સાંજે આપણી વિરુદ્ધમાં જ વયા જાય. તમે ક્યાં કોઈને પકડી શકશો?
હમ
અને visavadar માં એટલા માટે તો ગોપાલભાઈને ઉતાર્યા. અહીંયા તમે કડીમાં જુઓ છો, જગદીશ ચાવડા કાપી નાખો તો એ એ ભાજપનું નામ ન લે. ગોપાલભાઈ ઇટાલિયા કપાઈ જાય તો એ પાછું ફરે નહીં. બીજું તો શું કરી શકીએ અમે, મને સમજાવો.
પણ આવી જ એક ચર્ચા તમારા જ નેતાને લઈને, ઉમેશ મકવાણાને લઈને થઈ રહી છે. ઉમેશ મકવાણા આ વખતે પણ દેખાયા નહોતા ત્યાં આગળ visavadar માં, જ્યાં તમારી આખી આમ આદમી પાર્ટી હતી ત્યાં ઉમેશ મકવાણા હાજર નહોતા અને ચર્ચાઓ તો ખૂબ થઈ રહી છે.
નહીં નહીં ઉમેશ ઉમેશભાઈને નહીં નહીં ઉમેશભાઈ એ દવાખાનાના કામમાં હતા. એની પહેલા પણ ઉમેશભાઈ મિટિંગોમાં આવ્યા ને, ઉમેશભાઈની કોઈ ચર્ચા નથી, આપણે મીડિયાવાળા કરીએ. તમે વારંવાર ઉમેશભાઈને પીસી કરાવડાવો છો આવું કહીને, ફરી પાછા કે ખુલાસા આપો, ખુલાસા આપો.
હમ
તમે જુઓ ભાજપના કેટલા નેતા, હર્ષદ રીબડીયા ક્યાં હતા ભાજપના? ચાલો, એવા કેટલાય નેતા ભાજપના ત્યાં દેખાણા જ નથી.
હર્ષદ રીબડિયા ગઈકાલે જ ત્યાં બેઠા હતા મંચ ઉપર.
મારું કહેવાનું એવું છે કે નહીં નહીં દરેક આજે માની લો કે દરેક મંચમાં પણ ગોપીબેન કેવું હોય કે દરેકની પોતાની હોય. માની લો કે મને આજે હું વિસા આ તો મારે visavadar હું પહોંચી ગયો, મારે અહીં કડીના ફોર્મ ભરાવાના હતા, મારે કડી પહોંચવું પડે તો બધા તમે isudan gadhvi ન દેખાણા.
હમ
આ અમે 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 લોકો એટલા એ છીએ. સી બીજું કે દર વખતે તમે જુઓ ચૂંટણીઓ આવે, લોકસભામાં સુધીરભાઈના ખુલાસા આપવા પડ્યા, હેમંતભાઈના આપવા પડ્યા, ઉમેશભાઈને આપવા પડ્યા, બધાને, ચૈતરભાઈના. એટલે ભાઈ હવે તો છોડો, એમ કહું છું કોઈ જવાનું નથી ક્યાંય. અને હું એમ કહું છું કે એ લોકો જોઈ લીધું Bhupat Bhayani ગયા, એમાં પણ તમે જુઓ Bhupat Bhayani બિચારાને હાલ શું છે, ફોર્મ ભરવા પાછા બીજા કિરીટભાઈની પાછળ બેઠા હતા બિચારા, કે જે સિટિંગ ધારાસભ્ય ઈશ્વરે એને ધારાસભ્ય બનાવડાવ્યા અને બિચારા ક્યાંય સરપંચ નો રહ્યા. બધા લોકો જુએ છે ભાજપે જેને જેના હાલ કર્યા છે એવા હાલ કર્યા છે કે એ શબ્દ બોલી શકાય એમ નથી. કેવા ભાજપ કેવા નેતાઓ હતા તમે જુઓ, જયેશ રાદડિયા, વિઠ્ઠલ રાદડિયા, જયેશ રાદડિયા દબદબો મંત્રી પદથી કાઢી મૂક્યા. કઈ જયેશભાઈ જેવા તેવા વ્યક્તિ નથી, પોતાનો એક અલગ.
પણ જયેશભાઈને જયેશભાઈને visavadar ની જવાબદારી આપી છે, તમને લાગે છે સહકારી ક્ષેત્ર અને
તે visavadar ની જવાબદારી શું કરવાનું? મંત્રી પદ આપો ને ભાઈ, visavadar ની જવાબદારી શું કરવાનું જયેશભાઈ?
પણ સહકારી ક્ષેત્રની અંદર સહકારી ક્ષેત્રની અંદર એમની ખૂબ એમનો પકડ છે અને એ જ ખેડૂતોને ક્યાંક તમને તમને એવું લાગે છે કે જયેશભાઈના આવવાથી તમ આમ આદમી પાર્ટીને પણ એનું નુકસાન ભોગવવું પડે?
હા, જયેશભાઈ જેવા, હું તો એમ કહું છું, જયેશભાઈ જેવા સારા વ્યક્તિને તમે મંત્રી પદમાંથી કાઢી મૂક્યા. હવે visavadar ની જનતા visavadar માટે પ્રભારી એટલે હું જયેશભાઈ શું બિચારું મળ્યું? પંદર દિવસ મહેનત કરશે બિચારા. તમે જુઓ તો કેવું થયું, વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી તરીકે કાઢી મૂક્યા, પછી ફડણવીસનું મુખ્યમંત્રી ચિઠ્ઠી કાઢવા વિજયભાઈને મોકલ્યા, તો એનાથી શું થવાનું ભાઈ? આજે ભાજપે તો તમે જુઓ કેવા કેવા લોકોને પતાવી દીધા સાહેબ, કેવા કેવા લોકો. અમરીશ ડેર તમે જુઓ અવાજ ઉઠાવે એટલે વિધાનસભા ગુંજવે, એને તમે પતાવી દીધા. તમે કેટલા દાખલા આપીએ? અચ્છા, ભાજપમાં તો જરૂર કોને છે? ભાજપને કઈ ભાજપના નેતાઓની જરૂર છે? ભાજપ તો નરેન્દ્ર મોદીને કહે છે કે ભાઈ અમે તો સિંદૂર, હવે તો ભાઈ નવું કહી દે બોલો. હવે તમે મને એમ કહો કે ગુજરાતની બહેનો હોય કે ભારતની બહેનો, કોઈ બીજાનો સિંદૂર સાથામાં પૂરે ખરો? ભાજપની કાર્યકર્તા બહેનો હોય ને એ લાત મારીને કાઢે કે હાથ નીકળ, હું મારા પતિનો સિંદૂર પૂરીશ મારા સેથામાં. હવે સિંદૂર નીકળવા દેવા આયલા બોલો, નીકળ્યા. કોણ સમજાવે ગોપીબેન આમને? કોઈ સમજાવવાનું જ નથી.
પણ તમને લાગે છે કે એ મુદ્દો એ એ મુદ્દો તમને પણ ક્યાંક ડેમેજ કરી શકે, રાષ્ટ્રવાદનો મુદ્દો, ઓપરેશન સિંદૂર જે રીતે ભાજપ
તારી પાસે નથી. મારો એમ નહીં, કોકની બહેનોને એમ નહીં, કોકની કોકની બહેનોને સિંદૂર માથામાં સિંદૂર કોઈ બહેનો બહેનો લાત મારીને કાઢશે, ભાજપને કોઈ બહેન મત નહીં આપે. કે આ તો કેટલા નીચ, એટલે નિમ્ન કક્ષાની રાજનીતિ કહેવાય કે કોઈની બહેનોમાં સિંદૂર ના તો પૂરવા જવાનું. કોણ બેન પૂરવા દે મને કહો જોઈ. કોઈ ભાજપનો નેતા આવે
સિંદૂર પૂરવાની વાત નથી, સિંદૂર આપવાની વાત છે. અને સિંદૂર ઓપરેશન સિંદૂર થયું.
આપ આપવાની એટલે હું એ પૂરવાની જ હોય ને કઈ એમ નહીં. સિંદૂર કોઈ એમને કોઈ આપણે ધણી થોડા છે એમ કહું છું, પતિનો સિંદૂર હોય. સિંદૂર કોણ લે? ભારતની સંસ્કૃતિમાં બહેનો, આપણી ભારતીય સંસ્કૃતિની બહેનો.
આપણે વાત વાત જો રાષ્ટ્રવાદની કરવામાં આવે, ઓપરેશન સિંદૂર જે કરવામાં આવ્યું એને
હવે આ લોકોની રાષ્ટ્રવાદના સર્ટિફિકેટ આપણે થોડા લેવાના છે. ટ્રમ્પ નક્કી કરશે સીઝફાયર, સીઝફાયર ટ્રમ્પ નક્કી કરશે. ટ્રમ્પ કહેશે કે હું સીઝફાયર કરાવડે, વેપારની ધમકી આપીને મેં બેહાડી દીધા બેને. એમ એકસો ચાલીસ કરોડ નાગરિકોનું અપમાન કર્યું કહેવાય. તમારી સાથે પ્રજા હતી, તમારી સાથે વિપક્ષ હતું, તમારી સાથે તમામ વ્યવસ્થાઓ હતી, આર્મી નેવી તૈયાર બેઠા હતા, ડરી ગયા તમે, એવી છાપ ગઈ. ટ્રમ્પ થોડું નક્કી કરવાનું અને એને બચાવવા માટે કે આ ટ્રમ્પે આ કર્યું ખેલ એટલે આપણે બચાવવા માટે સિંદૂર સિંદૂર લઈને નો જવાય ભાઈ. સિંદૂર થોડું કોઈ કોઈ ગળવા દે યાર. ભાજપની કાર્યકર્તા બહેનોમાં અત્યારે રોષ છે, ખબરદાર જો અહીંયા ઘૂસ્યા તો. મેં મારા પતિનો સિંદૂર પૂર્યું છે સેતામાં.
વન નેશન વન હસબન્ડ એટલે આ શું આ ધંધો કરાય?
પણ સવાલ
વન નેશન વન ઇલેક્શન બરોબર હતું, ચાલો one nation
પણ સવાલ one nation one election પતિની તમે વાત કરી રહ્યા છો.
તો પછી વન નેશન વન હસબન્ડ, એ આ તો આ તો જબરું કહેવાય ગોપીબેન. આ એમ નહીં, કોક સમજાવો તો ખરા. એમ એમ નહીં, પાછું મારે તો ન એવી ટિપ્પણી કરાય, પણ આ આવું ન સારું લાગે. આ આ ઉંમરે સારું લાગે
પણ પતિની નથી ના સિંદૂરની છે વાત, અહીંયા આગળ છે રાષ્ટ્રવાદની વાત છે અને રાષ્ટ્રવાદની વાત ઉપર તમે જવાબ નથી આપી રહ્યા.
કેમાં
રાષ્ટ્રવાદની વાત ઉપર તમે જવાબ નથી આપી રહ્યા.
રાષ્ટ્રવાદ? એમ નહીં, આ લોકો રાષ્ટ્રવાદ છે, કરોડો રૂપિયાનું કૌભાંડ કરી નાખવાનું. તમે જુઓ ભાજપના નેતાઓ અથવા તો સંઘ સાથે એ જે સંકળાયેલા વ્યક્તિઓ આઈએસઆઈ સાથે તમે એમાં એમાં પકડાય, આ લોકો પાસે સર્ટિફિકેટ લેવાનું. રાષ્ટ્રવાદ અમારા ખૂનમાં છે, દેશપ્રેમ અમારા ખૂનમાં છે. આ આ નકલી રાવણ, રાવણ કેમ નકલી પેલા પહેરાઈ પહેરીને આવ્યો હતો સીતામાને, ખુલ્લું પડી જશે હમણાં, જુઓ તમે. બસો ચાલીસે આવ્યા, ઓગણત્રીસ માં તો બસો હું એકસો ચાલીસે નહીં રહી. અને પછી જે તપાસો થશે તો ખબર પડશે, જે આ ભાંડા ફૂટશે એટલે ખબર પડશે ને આ આવનારી પેઢી લખશે પુસ્તકો. દેશને બરબાદ કરનારાઓ ભાજપ વાળાઓ, જે પોતાને સત્તાથી, સત્તા અને ભ્રષ્ટાચાર સિવાય ભાજપના નેતાઓને કોઈ દેશમાં કે દેશપ્રેમમાં રસ નથી. જો દેશપ્રેમમાં રસ હોય તો એ આવું કરી શકે ખરું? રાષ્ટ્ર પેલા હોવું જોઈએ, રાષ્ટ્ર પ્રથમ. આજે મારા માટે પાર્ટી નહીં, રાષ્ટ્ર પ્રથમ છે. એમના માટે તમે જુઓ તિરંગાથી મોઢું લૂછે.
પણ સવાલ
અરે આ તમે યાર શરમ આવી જોઈએ તમને. તમે રાષ્ટ્રવાદ.
પણ સવાલ એ છે ને, પણ પણ તમે રાષ્ટ્રવાદની વાત કરી રહ્યા છો, તમારા જ નેતાઓ બેફામ બોલે છે. ગોપાલ ઇટાલિયાએ ખેડૂતોના પ્રશ્ને એવું કહી દીધું કે ભાઈ આ તો મોહમ્મદ ગઝની જે સોમનાથ મંદિર લૂંટવા આવ્યા હતા એ લોકો ભાજપના છે.
પણ ગોપીબેન, હું એ જ કહું છું, અમને કેટલો અંદર રોષ હશે કે ભાજપ કેટલું લૂંટતી હશે. તમે વિચાર કરો, મંડળીઓ ખાઈ ગયા, મગફળીઓ ખાઈ ગયા, મગફળી આપવા જાય એમાંય કૌભાંડ, ખેડૂતના દેવા માફ ન કરવા, ખેડૂતને પાક વીમા યોજના ન આપી, પ્રધાનમંત્રી ફસલ યોજના ખાઈ જવી, કંપનીઓ કરોડો રૂપિયાનો પ્રીમિયમ ઉઘરાવ્યા પછી કાંઈ ન કરે, હાઈકોર્ટે કીધા પછી ન કરે, ખેડૂતોને માલ વેચવા લાઈનમાં ઉભવું પડે, ટેકાના ભાવ આપે નહીં, ટેકાના ભાવ આપે તો એમાંય કટકીઓ કરે, એમાંય ખેડૂતો પાસેથી લૂંટ ચલાવે. યાર આટલી લૂંટ ક્યાં લઈ જવું છે? મને લાગે છે કે ભાજપના નેતાઓએ ઉપર સેટિંગ કર્યું લાગે કે અમે આ સંપત્તિ ઉપર લઈને આવીશું, મને એવું લાગે.
પણ સવાલ એ સવાલ એ છે ને કે બોલવામાં પણ એક સભ્યતા જોઈએ. જે પ્રકારના શબ્દ બોલવામાં આવી રહ્યા છે, મોહમ્મદ ગઝની સાથે કમ્પેર કરવામાં આવી રહ્યા છે, તમને નથી લાગતું કે જનતાને આવો બેફામ બોલતા નેતાઓ નથી જોઈતા, એમના માટે કામ કરતા નેતાઓ જોઈએ છે?
ગોપાલભાઈ કામ કરતા જ નેતા છે, મજબૂત નેતા છે. તમે જુઓ અત્યારથી ગોપાલભાઈ આવ્યા એટલે એને મંડળીઓના કૌભાંડો ઉપર અવાજ ઉઠાવ્યું, બેંકમાં અવાજ ઉઠાવ્યું, ખાતરને લઈને અવાજ ઉઠાવ્યું, મામલતદારો પાસેથી ત્યાં ખેડૂતોને લઈને ગયા કે ભાઈ ખાતર કેની માટે રાખી મળ્યું છે, બધાને ખાતર અપાવવાનું ચાલુ કરાવડાવી દીધું. હજી તો શરૂઆત છે સાહેબ. ઇકોઝોન હવે ગોપાલભાઈ જીતાડો એટલે ઇકોઝોને આ લોકો નાબૂદ કરવા પડશે. કામના નેતા, કામની રાજનીતિ. અમારે બીજું શું જોઈએ? ગોપાલભાઈ બે સરકારી નોકરી હતી ભાઈ, છોડીને આવ્યા. અત્યારે કોન્સ્ટેબલની ભરતી પડે પંદર લાખ ફોર્મ ભરે, એ તો પાસ થઈ નોકરી કરીને છોડીને આવ્યો. ક્લાર્કની ભરતી પડે લાખ લાખ બબે લાખ ફોર્મ પાંચ પાંચ લાખ ભરાય, એ છોડીને આવ્યા. હવે આનાથી વધારે શું જોઈએ?
પણ ઈસુદાનભાઈ, સવાલ એ બી છે ને કે ત્યાં આગળ જે રીતનો માહોલ છે અને જે રીતની આખી રાજનીતિ visavadar ની છે અને ખાસ કરીને visavadar ની અંદર ખેડૂતોની સમસ્યાઓ, તમને લાગે છે કે કિરીટ પટેલને ઉમેદવાર બનાવવાથી તમારા લોકો માટે એક રસ્તો આસાન થઈ ગયો? હર્ષદ રીબડિયા હોત તો કદાચ એ મુશ્કેલ હોત.
એ વસ્તુ કહી શકાય. હર્ષદભાઈ છે ને એ ભલે આમ બિચારા ભાજપમાં ઠેકડો મારી ગયા, પણ હર્ષદ રીબડિયાની પોતાની એક ઓળખ છે. દસ વર્ષ ધારાસભ્ય તરીકે કામ કર્યા છે, એ બાબતે લોકો પણ માને છે. પણ એ ભાજપમાં ગયા એટલે બધા લોકોને એમ થયું કે આ રૂપિયા લઈને વેચાઈ ગયા. પણ કિરીટભાઈ છે, આપણે એમાં કોઈ વ્યક્તિગત ટિપ્પણી હું કરતો ક્યારેય નથી, પણ મારી ઉપર જયારે કોઈ મારા ઉપર હુમલો જયારે થયેલા ભાજપ વાળાએ કરેલા, એમાંય ક્યાંક ખબર નહીં પછી નામ ખુલ્યું કે નહીં ખુલ્યું, પણ મને ચર્ચા એવી થતી હતી કે એમની બધી ગેમ પાછળ આ બધામાં આ હોય છે ભાઈ. પછી કૌભાંડોમાં એમના નામ પેલા ખુલ્યા હતા એવી પણ વાત હતી. ઈશ્વર આ ભાજપને સદબુદ્ધિ આપે અને જે એમણે ઉમેદવાર આપ્યા છે, તમે વિચાર કરો visavadar ને જુનાગઢને ભાજપના નેતાઓ એટલા નારાજ થઈ ગયા છે એમનાથી, એમને ટિકિટ જાહેર થયા પછી. ક્યાંય ભાજપમાં તમે જુઓ દસ પોસ્ટ દેખાશે નહીં, એટલા નારાજ છે. સંગઠનમાં દાદાગીરીઓ કરવી, મંડળીઓ, સહકારી ક્ષેત્રમાં. એટલે મને એવું લાગે છે કે હવે તો ગોપાલભાઈનો ગોપાલભાઈ આમ તો જીતી જ ગયા છે, ખાલી રિઝલ્ટની રાહ જોવાય છે. બહુ મોટા માર્જિનથી જીતશે.
તમે કહી રહ્યા છો કે ગોપાલભાઈ જીતી ગયા છે, તો પછી આજે ફોર્મને લઈને શેના માટે આ તમે લોકોએ આજે ફોર્મને લઈને સાગરભાઈએ પ્રેસ કોન્ફરન્સ જે કરી હતી અને એમને કીધું કે ક્ષતિ છે ફોર્મમાં.
કરવું જ પડે, ક્ષતિ છે તો કરવું જ પડે, નહીં તો જીતી જાય તો અમે અમે કરતા હોઈએ છીએ. આજે માન લો કે પેલા પબુભા માણેક જીતી ગયા હતા, તોય એને ફોર્મમાં છતી નીકળી હતી ને એને રદ કરવું પડ્યું હતું હાઈકોર્ટમાં. તો ફોર્મમાં છતી રહે તો કરવું તો પડે ને, અવાજ તો ઉઠાવવું જ પડે ને, અમે તો અમારી ફરજ છે. ફોર્મ જતી રહે તો ભલે ને અમે જીતી ગયા હોઈએ સાવ, ફોર્મ જતી રહી તો એનો તો મુદ્દો ઉઠાવવાનો જ હોય. ગોપાલભાઈ જીતેલા જ છે, પણ જીતેલા છે એનો મતલબ એ નથી કે ફોર્મની છતી ઉઠાવવાની. અમે તો અદાલત એટલે હજી લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ છીએ. ત્યાંથી ભલે આરઓ એ સ્વીકાર્યું, પણ અમે જાશું, એની ચર્ચા અમે સાંજે કરવાના છીએ.
સાથે ગોપાલભાઈએ હવે ક્રાઉડ ફંડિંગ શરૂ કર્યું છે અને ક્રાઉડ ફંડિંગથી લોકોને મદદ માટે કહી રહ્યા છે કે એમને ચૂંટણી ફંડ આપવામાં આવે. ક્રાઉડ ફંડિંગ કરવા પાછળનું કારણ શું છે?
અમે તો સામ આમ આમ આદમી છીએ ગોપીબેન, તમને તો ખબર છે. હવે તમે જુઓ, અમે તો આમ આદમી છીએ, અમે નથી કરોડો રૂપિયા કોઈ ભેગા કર્યા. અમારા માટે તો, મારા માટે, ગોપાલભાઈ માટે, અમે તો બધા સામાન્ય ઘરોમાંથી આવનારા ખેડૂતના દીકરાઓ છીએ. હવે સામે પક્ષે એટલી લૂંટ ચલાવીને બધા બેઠા હોય, કરોડો રૂપિયાની છ હજાર કરોડની ભાજપની પાર્ટીમાં ઓફિશિયલી બેલેન્સ પડી છે છ હજાર કરોડની, બરાબર છે. ઉમેદવારો છે એણે મેં સાંભળ્યું છે ખૂબ બધા રૂપિયાઓ કંઈક ભેગા કરેલા હશે, અને ભાજપની સત્તા છે એને તો કોઈ દેખાશે નહીં, તો અમારે તો ક્રાઉડ ફંડિંગ કરવું પડે ને. અમને કોણ રૂપિયા આપે સાહેબ?
ના, એટલે ક્રાઉડ ફંડિંગથી તમે એ વસ્તુ નક્કી કરી રહ્યા છો કે અમારા આટલા વોટ તો નક્કી થઈ જશે, કારણ કે ક્રાઉડ ફંડિંગ જે છે એ ક્યાં
અરે અમારી પાસે નાણાં નથી, થોડા ઘણા ખર્ચા કરવાના, થોડા ઘણા નાણાં તો જોશે ને ગોપીબેન. માની લો કે આજે જે મિત્રો છે બૂથ ઉપર હશે, મટીરિયલ બીજું ત્રીજું આ બધું ખાવા પીવાના એ બધામાં આપણે ક્યાંક નાણાં જે ઓફિશિયલી અમારે ખર્ચા કરવા પડે એ તો કરવા પડશે ને. અમારી પાસે કઈ છે નહીં, ગોપાલભાઈ સાહેબ ભાઈ પાસે ખાતા નીલ છે. તો અમારે તો લોકોની, જો લોકો માટે લડ્યા છીએ, લોકો માટે લડીએ છીએ. માની લો કે ગોપાલભાઈ હારે તો ગોપાલભાઈ નથી હારતા, વિસાવદરની જનતા હારે, જનતા હારશે.
વોટ પણ જનતા જ આપવાની છે, એટલે જનતા હારતી નથી, જનતા નક્કી કરે એ પ્રતિનિધિ બને છે.
ગોપાલ,
ઈસુદાન,
હું શું કહું છું હું શું કહું છું કે એ જ પ્રતિનિધિ બનતો હોય છે, પણ ગોપાલભાઈને કઈ નુકસાન નહીં થાય. ગોપાલભાઈ તો આમ આદમી છે, એ ફરીથી લડત ચલાવશે. જેમ હું છું અત્યારે લડત ચાલે જ છે બધી. નુકસાન ત્યાંની જનતાને હોય છે, રાજ્યને હોય છે. ચોપન લાખ ખેડૂતોનો અવાજ છે ને ગોપાલભાઈ બનવાના છે વિધાનસભા. આ આ આ ચૂંટણીમાં ભાજપને અહંકાર તૂટશે કે ભાઈ હવે ખેડૂતોનું દેવું માફ કરવું પડશે. ગોપાલ ઇટાલિયા જીતે તો, ગોપાલ ઇટાલિયા જીતે એટલે પાક વીમા ફરીથી યોજના ચાલુ કરવી પડે કે હવે આ ખેડૂતો મૂકશે નહીં ભાઈ. ગોપાલ ઇટાલિયા જીતે એટલે જે ખેડૂતોના પાક વીમામાં બાકી છે રકમ એ ભરી આપવી પડે. ગોપાલ ઇટાલિયા જેટલે પૂરતા ભાવ આપવા પડશે. અને બીજા તો અઢળક સમસ્યાઓ વિસાવદરની લોકલની તો ઇસ્યુ છે, એ તો ગોપાલભાઈ સોલ્વ જ કરશે.
તો આ આ જે ચૂંટણી છે એમાં અમારા જે આમ આદમી જે વ્યક્તિઓ છે ને એ હારે કે જીતે, જીતે તો વધારે જવાબદારી બને. આજે માનો હું ખંભાળિયામાં જીતી ગયો તો મારી વધારે જવાબદારી બને. એટલા માટે જનતાના નાણાં જનતા માટે અમે લડવા તૈયાર છીએ. જનતાએ મત આપવા પડશે અને થોડા ઘણા ખર્ચા હોય જનતાએ કરવા પડે. અમે લડવા તૈયાર છીએ ગોપાલભાઈ, કે અમે બધા જેલમાં જવા તૈયાર છીએ. તમે જુઓ પેપર લીક થયું તો અમે બધા તેર દિવસ જેલમાં ગયા હતા બધા સાબરમતીમાં. તમે બધા એના તાજના સાક્ષી છો, બરાબર છે. ગોપાલભાઈ ઉપર એકવીસ કેસ છે, એમાં પર્સનલ એકેય નથી, બધા પ્રજાના અવાજ ઉઠાવવા માટેના છે. હજી બીજા વીસ પચીસ પચાસ કેસ થાય તો એ ગોપાલભાઈ ડરવાના નથી, લડવાના છે, પણ પ્રજાએ તો સાથ આપવો પડે ને યાર.
તમને લાગે છે પ્રજા સાથ આપશે?
બિલકુલ આપશે. Visavadar ની જનતા તમે જો ગામડે ગામડે કહી દીધું જ બધાએ, ઇવન ભાજપના કાર્યકર્તાઓએ કહી દીધું છે અંદરખાને કે ભાઈ આ આ આ હવે પાપનો ભાગીદાર આપણે થવાનું નથી, ગોપાલભાઈ મજબૂત છે. આપણા ઇકોઝોન ઇકોઝોન તમે જુઓ ભાજપના કાર્યકર્તાઓને મોઢું બંધ કરી દીધું આ લોકોએ. અને આ ભાજપ જો ભૂલથી પણ જીતી જાય તો આખા ધારી અમરેલી સુધી ઇકોઝોન લઈ જશે કે હવે આ તો ભાઈ તમે ઇકોઝોન લાવો કે આ લોકોને ભગાડી મૂકો દેશમાંથી, તોય અમને જ મત આપશે, એવો ભાજપને અહંકાર આવી જાય. એટલા માટે થઈને ભાજપના કાર્યકર્તાઓ પણ એવું કહે છે કે ભાઈ ઇકોઝોન હટાવવું હશે તો આપણે ગોપાલભાઈ જીતાડવા પડશે, તો ભાજપ ડરશે અને તો ભાજપ ઇકોઝોન હટાવશે. એટલા માટે પણ ભાજપના કાર્યકર્તાઓ અંદર ખાને અત્યારે મહેનત કરી રહ્યા છે બિચારા, અને એમને અભિનંદન કે ગોપાલભાઈ માટે મહેનત કરે છે અને કરો, કોઈને ડરવાની જરૂર નથી. કોઈને ધાક ધમકી આ લોકો રૂપિયા આપશે, ફોડશે, ધમકી આપશે, કોઈ ડરવાની જરૂર નથી, અમે બેઠા છીએ. કોઈ ભાજપને કોઈની ભાજપની પોલીસની તાકાત નથી કે તમારી સામે આંખ ઊંચાઈ ઊંચી કરીને જોઈ શકે. એ પોલીસને બીજા દિવસે અમે ધોરે દિવસે તારા દેખાડી દઈશું. કોઈ વહીવટી તંત્ર તમને ધમકી આપે તો અમે બેઠા છીએ, ભૂકા બોલાવી દેવાના છે કોઈને. આપણા પગારે એ લોકો પગાર લઈ રહ્યા છે, કોઈ મુખ્યમંત્રી કમાવા નથી જતો ને કડિયા કામ કરીને મુખ્યમંત્રી પગાર ચૂકવે છે, એવું થતું નથી, એ તો વ્યવસ્થાનો ભાગ હોય છે. એટલે કોઈ જનતાએ ડરવાની જરૂર નથી, અમે બેઠા છીએ મજબૂતાઈથી. તમે ગોપાલભાઈને જીતાડો અને ભાજપને એનું ઘર દેખાડો અને તમારા દેવા માફ કરો.
બિલકુલ ઈસુદાનભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Gopiben.
તો આપ શું માનો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.